મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય.
જય સ્વામિનારાયણ સ્વામી બાપા. આજના આ હિંમતનગર ઝોનના કાર્યકરોના વિશિષ્ટ પરિસંવાદ કાર્યકર કોન્ક્લેવ શોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાપા, આજે કાર્યકર દિન, સાધના દિન નિમિત્તે આખા હિંમતનગર ઝોનના તમામ કાર્યકરો અહીં એકત્રિત થયા છે. આપના આગમન પહેલા પૂજ્ય આદર્શ જીવન સ્વામીએ કાર્યકરોએ પોતાના સેવા કાર્યને જ અક્ષરધામ પહોંચવા સુધીની સાધના કેવી રીતે બનાવવી તેનું માર્ગદર્શન આપ્યું અને ત્યાર પછી શરૂ થયેલા આ કાર્યકર કોન્ક્લેવ.
બની કહેવાય, કારણ કે અમે ગોંડલ ગુરુકુળમાં ભણ્યા, પણ ડાયાભાઈએ તો સતત ત્રીસ વર્ષ સુધી ગોંડલ ગુરુકુળમાં શિક્ષક તરીકેની સેવા આપેલી. એ ભણાવે પણ એવું. આ જુઓ ને, એમની પાસે ભણ્યા હોય એવા મારા જેવા સોથી પણ વધારે બાળકો અને યુવકો આજે સ્વામી બાપાની ભગવી સેનામાં જોડાઈ ગયા છે.
ઓહો, સ્વામી, આ તો જબરી સેવા કહેવાય.
ખાસ તો અરે જય સ્વામિનારાયણ કૌશલ, તમે બધા અહીંયા મંદિરે અને આ શેના ચોપડા લઈને ફરો છો?
અમે ત્રણેય જણાએ તો નક્કી કર્યું છે કે આ વખતે પૂરેપૂરી તૈયારી સાથે પરીક્ષા આપવી છે. એટલે સ્વામી, હવે રોજ સાંજે અમે મંદિરે આ રીતે સત્સંગ શિક્ષણ પરીક્ષાની તૈયારી માટે ભેગા થઈશું.
લો બોલો, આ સ્વામી પણ ડાયા કાકાની જ વાત કરતા હતા. આમ તો એ પોતે સંયોજક હતા અને ગાડી પણ ચલાવતા નહોતા, તો પણ એમને ઉત્સાહ એટલો બધો કે દરેક મંડળની મુલાકાત લઈ આવતા. અને અત્યારે ભલે તેઓ નિવૃત્ત થયા છે, પણ આવી રીતે તેમની સેવા તો ચાલુ જ છે.
અરે આ તો સતીશ લાગે છે. અરે સતીશ,
<laughs> જય સ્વામિનારાયણ સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામી. બાબતે તમે તો બહુ જાગૃત છો, બહુ સારું કહેવાય.
ના ના.
પાછું ડાયા કાકાએ પોતાના પરિવારમાં પણ એવો જ સત્સંગનો વારસો આપ્યો છે. એમના બંને દીકરા ડોક્ટર હેમંતભાઈ અને હરિકૃષ્ણભાઈ પણ કેવો જોરદાર સત્સંગ અને કેવી જબરજસ્ત સેવા કરે છે.
લો, આ આવ્યા ડોક્ટર સાહેબ. ઓ હેમંતભાઈ,
અરે સતીશભાઈ, બોલો બોલો.
અહીં આવો, અહીંયા આવો. આ જુઓ, તમારા બાપુજીની જ ગુણ ગ્રહણની ગોષ્ઠી ચાલે છે.
જય સ્વામિનારાયણ સ્વામી.
જય સ્વામિનારાયણ ડોક્ટર સાહેબ. શું આજે સ્ટોલમાંથી કંઈ ખરીદી કરી લાગે છે?
હા સ્વામી, આ તો પપ્પા પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર વાંચીને તેમાંથી વિશિષ્ટ પ્રસંગોની ડાયરી બનાવે છે ને ને ઘરમાં જે જીવન ચરિત્રોના આઠ ભાગ હતા તેમાંથી નોંધ થઈ ગઈ છે, એટલે એમના માટે જીવન ચરિત્રનો નવમો ભાગ લેવા આવ્યો છું.
હમ પછી એ નોંધ કથા વાર્તાની સેવામાં અથવા સત્પુરુષના મહિમાનો પ્રચાર પ્રસાર કરવાની સેવામાં કામ લાગી શકે.
વાહ,
એમની આટલી બધી સેવાઓ જોઈને, વળી કાર્યકર તરીકેનો એમનો ઉત્સાહ જોઈને આપણે સ્વીકારવું જ પડે કે સ્વામી બાપાને રાજી કરી જાણનારા આદર્શ કાર્યકરોમાંના તેઓ એક છે.
હા હા સતીશભાઈ.
હા હા, એકદમ સાચી વાત છે.
બરાબર છે.
સ્વામી બાપા, આ તો માત્ર ડાયા કાકાની સેવા ભાવના જોઈ, પણ તેમના દીકરા હેમંતભાઈની પણ સેવાઓ એવી જ અજોડ છે. હેમંતભાઈ પોતે તો મોટા માનસિક રોગના ડૉક્ટર છે અને એમની પોતાની હોસ્પિટલ પણ છે, એટલે સ્વાભાવિક રીતે આખો દિવસ એ ખૂબ વ્યસ્ત હોય, તો પણ છેલ્લા વીસ વર્ષથી સંસ્થામાં કાર્યકર તરીકે સેવા કરી રહ્યા છે.
હા, એક નિરીક્ષક તરીકે તો એમણે મહિનામાં બે જ મુલાકાત લેવાની હોય, પણ એમનો સેવા કરવાનો ઉત્સાહ એવો કે તેઓને સોંપેલા ચાર મંડળમાં તેઓ દર અઠવાડિયે મુલાકાત લેવા જાય. એટલે કે મહિનાની સોળ સભાઓ ભરવાની. અને માત્ર મુલાકાત લેવા જાય એટલું જ નહીં, જો સભામાં કોઈ ન આવ્યું હોય તો ડૉક્ટર સાહેબ પોતે જ હરિભક્તોને બોલાવવા માટે ઘરે ઘરે જાય. સેવા કરવામાં પોતાનું.
ડૉક્ટર સાહેબ સમય આપીને તનથી સેવા તો કરે જ છે, પણ પાછું તેઓની આર્થિક સેવાઓ પણ એટલી જ. મંદિરનો કોઈ પણ પ્રોજેક્ટ હોય એમાં ડૉક્ટર સાહેબની સેવા હોય હોય ને હોય જ. એટલું જ નહીં, આપણા ગુરુઓએ જે વ્યસન મુક્તિ અભિયાન શરૂ કર્યું છે એને પોતાની કાયમની સેવા ગણીને હેમંતભાઈ પોતાની હોસ્પિટલમાં આવનારા કોઈ દર્દીને વ્યસન હોય તો અવશ્ય એને વ્યસન છોડાવે અને ઠાકોરજીની ભક્તિ પણ એવી જ. હોસ્પિટલમાં જ એમણે મોટું મંદિર સ્થાપ્યું છે. આવનારા દર્દીઓને તો અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન થાય, પણ ડૉક્ટર સાહેબ પોતે પણ મંદિરમાં પૂજા આરતી વગેરે કરીને ત્યાં પણ સેવાની તક જતી ન કરે.
હા સ્વામી બાપા, આવા તો એક બે નહીં, અનેક કાર્યકરો છે જે આ રીતે સેવા કાર્યને જ સાધના બનાવે છે. આવી વિશેષ સેવા કરીને આખું જીવન સેવામય બનાવી દે. પણ એટલેથી જ અટકતું નથી. આ કાર્યકરો સેવાને સાધના બનાવે છે નિયમ ધર્મમાં દ્રઢ રહીને. આપ ઘણીવાર કહો છો ને કે અમે નિયમ ધર્મમાં બધું જ સામર્થ્ય મૂકી દીધું છે. જે નિયમ ધર્મ પાળે તે શાહુકાર છે. નિયમ ધર્મ એ સત્સંગી માત્રની શોભા.
કરી દીધી છે. તેઓ ગમે ત્યાં હોય, ગમે તે પરિસ્થિતિ હોય, પણ આરતી, જ્યેષ્ઠા, સત્સંગ, વાંચન એ બધું રેગ્યુલર કરી જ લે અને ઉપરથી એમને પોતાના ઘરને જ જાણે મંદિર જેવું બનાવી દીધું છે. ઘર મંદિરમાં પણ આરતી, થાળ બધું નિયમિત થાય અને નિમેશભાઈએ ઘરના સભ્યોમાં પણ નિયમ ધર્મની એવી જ દ્રઢતા કરાવી છે. આહનિક ને નિયમ ધર્મ તેઓએ એવા પાક્કા કરી દીધા કે આટલા ઓછા સમયમાં તેઓ બીજાને પ્રેરણા આપી શકે એવા કાર્યકર તૈયાર થઈ ગયા.
યુનિવર્સિટીમાંથી બીટેક કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો અને અત્યારે એ પ્રમાણેનો વ્યવસાય પણ કરે છે.
પરંતુ તેઓ નડિયાદ છાત્રાલયમાં રહેલા ત્યારથી એવો નિયમ રાખ્યો છે કે દિવસમાં એકવાર તો મંદિરે દર્શન કરવા માટે આવી જ જાય અને એ સિવાય સવારે અથવા તો સાંજે એક સમયની આરતી તેઓ મંદિરમાં જ કરે એવી એમને દ્રઢતા રાખી છે.
અને સ્વામી, એમને એવો નિયમ તો નથી, પણ એમણે
સેવા સોંપી છે એ સેવાને જ આ કાર્યકરોએ સાધના બનાવી દીધી છે, નિયમ ધર્મમાં આવી રીતે દ્રઢ બનીને. અને બાપા, અહીંથી જ અટકતું નથી. વિશેષ સેવા અને નિયમ ધર્મની દ્રઢતા ઉપરાંત આ કાર્યકરોને સત્સંગ પ્રવર્તનનો, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના પ્રવર્તનનો, આપના મહિમાના પ્રવર્તનનો પણ એવો જ ઉત્સાહ છે.
વ્યવસાય સામે જોતા નથી, સમય સામે જોતા નથી, કારકિર્દી સામે જોતા નથી, અરે પોતાના સામાજિક મોભાનો પણ ત્યાગ કરી દે છે.
હા સ્વામી, આવા તો બહુ બધા કાર્યકરો છે, પરંતુ એમાંથી આપને અમારા કાળુભાઈ પરમારની વાત કરવી છે. સ્વામી, કાળુભાઈ જુનાગઢમાં શિક્ષક તરીકે નોકરી કરતા હતા ત્યારે તેમણે આપને કાગળ લખ્યો હતો કે પોતાના મૂળ વતન મહીસાગર જિલ્લામાં ક્યાં મકાન લેવું, ત્યારે આપે એમને બાયડમાં સ્થાયી થવાની આજ્ઞા કરેલી.
બસ આપની એ એક જ આજ્ઞા અને એમણે અદ્ધર વચન ઝીલી લીધા. આપની દયાથી બીજા જ વર્ષે બાયડમાં એમની ટ્રાન્સફર થઈ ગઈ અને ત્યારથી તેઓ અહીંયા કાર્યકર તરીકે સેવામાં જોડાઈ ગયા. સ્વામી બાપા, આપ જૂના પ્રવચનોમાં ઘણીવાર કહેતા હતા ને કે ચેરિટી બિગિન્સ એટ હોમ, એ વાતને જાણે શબ્દશઃ સાકાર કરતા હોય એ રીતે કાળુભાઈ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના પ્રવર્તનની શરૂઆત જ કરી પોતાના પરિવારથી. આખા પરિવારમાં એમણે સત્સંગ ધરબી ધરબીને ભરી દીધો. તેઓ પોતે કાર્યકર, તેમના બે દીકરા કાર્યકર, તેઓના પત્ની પણ કાર્યકર અને તેઓના દીકરી પણ કાર્યકર. આખું ઘર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત દ્રઢ કરે અને બીજાને કરાવે. અને તેઓની સૌથી મોટી સેવા તો એ કે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના પ્રવર્તન માટે તેઓએ પોતાના સૌથી મોટા દીકરાને આપની ભગવી સેનામાં સમર્પિત કરી દીધા, જે આજે પૂજ્ય પુણ્યજીવન સ્વામી તરીકે સેવા આપે છે.
સ્વામી બાપા, આમ જોવા જઈએ ને કે જો કાર્યકર તરીકે સેવાને જ સાધના બનાવવી હોય તો કેવી રીતે બનાવી શકાય? બાપા, અત્યાર સુધી આપણે સેવાને જ સાધના બનાવવાની કાર્યકરોની આ વિશિષ્ટ સાધનાના ત્રણ સોપાન જોયા. કાર્યકરોએ સેવાને સાધના બનાવી ના ધારી હોય એવી વિશેષ સેવાઓ કરીને, કાર્યકરોએ સેવાને સાધના બનાવી નિયમ ધર્મમાં દ્રઢતા રાખીને, અને કાર્યકરોએ સેવાને સાધના બનાવી ઉપાસના પ્રવર્તનની દ્રઢ ટેક લઈને.
અને સ્વામી, હવે અમારે વાત કરવી છે એવા કાર્યકરોની જેઓ આપે સોંપેલી સેવાને જ સાધના બનાવે છે, પોતાનું સર્વસ્વ સમર્પણ કરીને.
સમર્પણની વાતો અમે અત્યાર સુધી સંતોની કથાઓમાં, આપણા સંપ્રદાયના ગ્રંથોમાં કે સત્સંગ શિક્ષણ પરીક્ષાના પુસ્તકોમાં જ વાંચી સાંભળી હતી, પરંતુ જ્યારે અમે આ કાર્યક્રમ નિમિત્તે વિચાર કર્યો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે જેવો શ્રીજી મહારાજના વખતમાં સત્સંગ લીલો પલ્લવ હતો, એવો જ લીલો પલ્લવ સત્સંગ આજે પણ છે.
હા સ્વામી, આપ પ્રવચનમાં ઘણીવાર કહો છો કે જેવા શ્રીજી મહારાજના સત્સંગીઓ હતા તેવા આજે પણ જીવંત છે. તો આજે આપે જ તૈયાર કરેલા, આપની જ પ્રેરણાથી પોષણ પામેલા એવા સત્સંગીની, એવા સત્સંગી પરિવારની વાત કરવી છે કે જેમનું સમર્પણ અમારા ક્ષેત્રમાં ઉડીને આંખે વળગે એવું છે. તો આવો એ પ્રજાપતિ પરિવારના સમર્પણની ગાથાને માણીએ એક સંવાદ દ્વારા.
બિલકુલ સાચું. અને એકલા પણ બેટા, તને ખબર છે છેલ્લા
મને યાદ છે, કોરોના હતો ત્યારે પ્રવીણ અંકલ જ આપણા ઘરે ટિફિન આપવા આવતા હતા ને?
હા બેટા, એ વાત સાચી. એ વખતે તો પોતાની જાનના જોખમે પણ એમણે બધા હરિભક્તોને સાચવી લીધેલા. હા, એ તો ઘણીવાર ટિફિનો લઈને હોસ્પિટલે પણ જતા, જ્યાં આપણા હરિભક્તો હોય તેમની એ મદદ કરે, જમવાનું પહોંચાડે, દવા પહોંચાડે, અને પાછું આ બધું જ કરવાનું પણ દાસ ભાવથી. કોઈ હરિભક્તને ખોટું લાગ્યું હોય તો પોતાની ભૂલ ન હોય ને તોય પ્રવીણભાઈ એની પાસે જઈને બધા વતી માફી માંગી લે. બોલ બેટા, આ આ કેવું આશ્ચર્ય કહેવાય કે નહીં? હે
પ્રવીણ અંકલને મેં તો ઘણી વાર જોયા છે, પણ દાદા, એમના આટલા બધા ગુણો તો મેં આજે જ સાંભળ્યા.
જય સ્વામિનારાયણ પપ્પા.
હા, જય સ્વામિનારાયણ બેટા.
જય સ્વામિનારાયણ હર્ષ.
યે, પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા. જય સ્વામિનારાયણ પપ્પા. પપ્પા, આજે કેમ ઘર સભામાં લેટ થયા? દાદાએ હરિલીલામૃત ગ્રંથમાંથી કેટલી બધી વાતો કરી. આ જુઓ, અત્યારે ગુણગ્રહણનું જ સેશન ચાલે છે.
ઓહો હો હો, તો તો મેં ઘણું મિસ કર્યું લાગે છે, પણ હવે તો હું આવી ગયો છું. ચાલો, હું ઘર સભામાં જ બેસી જાઉં.
પપ્પા, આપણા પ્રવીણ અંકલ છે ને પ્રજાપતિ, એમના ફેમિલીની વાત ચાલે છે.
ઓ એમ, તો તો પ્રવીણભાઈના નાના ભાઈ ભરતભાઈ તો મારા ખાસ મિત્ર છે. ખરેખરું સમર્પણ હો પપ્પા. ઘરની અને નોકરીની જવાબદારીઓ સિવાયનો બધો જ સમય એ મંદિરમાં જ આપે.
એમને ક્યારેય મેં નવરા બેઠેલા જોયા નથી. ટાઈમપાસ કરે જ નહીં ને. ફ્રી પડ્યા નથી કે મંદિરની સેવામાં જોડાયા નથી. અને સ્વભાવનું પૂછો તો સાવ નમ્ર. અને પપ્પા, તેઓ આટલા વખતથી સેવા કરે છે પણ મેં ક્યારેય એમને ગુસ્સે થયેલા જોયા નથી.
એણે કંઈક વચ્ચે નવી ગાડી લીધી હતી ને?
હા તે પપ્પા, એમને ગાડી ચલાવતા આવડે છે જ ક્યાં? ગાડી હશે તો શીખીશું એ બહાને ગાડી લીધી તો ખરી, પણ એકવાર એ ગાડી મંદિરમાં લાવ્યા પછી ક્યારે ઘરે લઈ જ નથી ગયા, બોલો.
શું વાત કરો છો? નવે નવી ગાડી મંદિરમાં સંતો માટે આપી દીધી?
હા હા, ખરેખર આખો પરિવાર આખો પરિવાર જાણે મંદિર માટે જ જીવે છે.
અને પપ્પા, આશ્ચર્યની વાત તો એ છે કે ભરતભાઈ પોતે ગાડી વાપરતા નથી, પણ મંદિરમાં ચાર વર્ષથી આપી દીધેલી એ ગાડીમાં રોજ પોતાના જ ખર્ચે પેટ્રોલ ભરાવી આપે છે.
ઓહો, લે બોલો, એટલે આ મોરના ઈંડા ચીતરવા ન પડે એ કહેવત સાચી પડી. જેવા ડાયાભાઈ એવા તેમના દીકરાઓ, અને આ સૌથી મોટા પ્રકાશભાઈ પણ એવા જ સમર્પિત હકે.
અમારા બાળ મંડળના હોલમાં કોઈ પણ વસ્તુ બગડી હોય તો પ્રકાશ અંકલ જ રિપેર કરવા આવતા હોય છે.
હા બેટા, મંદિરમાં ઇલેક્ટ્રિક અને મેન્ટેનન્સ વિભાગમાં તેઓ જ બધું સંભાળી લે છે. પ્રકાશભાઈ હાજર હોય એટલે સંતોને ચિંતા જ નહીં. અને પાછું બીજી કોઈ પણ ઇમરજન્સી સેવા આવે તો એમાં પણ પાછા પગલાં નહીં ભરવાના.
વાહ ભાઈ વાહ, કેવું પડે ભાઈ, આજે તો ઘર સભામાં ખરેખર આનંદ આનંદ થઈ ગયો. મહંત સ્વામી મહારાજને ગમે છે એવું ગુણ ગ્રહણ પણ થઈ ગયું, અને આ હર્ષને શ્રીજી મહારાજના સમયે હતા એવા જ સમર્પિત હરિભક્તો આજે પણ છે એનો પરિચય પણ થઈ ગયો. બોલો બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
જોયું ને સ્વામી બાપા, આમ તો એવું હોય નહીં, પણ અમને લાગે છે કે આપને પણ આપે તૈયાર કરેલા આવા કાર્યકરો અને તેમના પરિવારોને જોઈને આશ્ચર્ય થતું હશે, બરાબર ને સ્વામી બાપા?
સ્વામી, આજના આ કાર્યક્રમમાં આ કાર્યકર કોન્ક્લેવ શોમાં પધારીને આપે ખરેખર અમારા પર બહુ મોટી કૃપા કરી છે. અમે નાના નાના કાર્યકરો આખા વિશ્વમાં વિસ્તરેલા સત્સંગ સામે તો અમારું કેટલું અસ્તિત્વ, આપ સત્પુરુષોએ કરેલી સેવા સામે તો અમારી કેટલી સેવા. તેમ છતાં આપે અમારી વાતો સાંભળી, અમારા જેવા થઈને અમારી સાથે ભળી ગયા. તો.